મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે અમારા બ્લોગ વિડીયા જોતા હોય એ બધા મજામાં જ હોય છે. અને હવાર હવારમાં અમે નીકળી ગયા છીએ કર્મનાથના મંદિરે અને આ બે મને જગાડી દીધો. હું ઘરે હૂતો હતો ને 8 વાગે મને ફોન કર્યો કે આ કર્મનાથ મંદિરે જવું છે. તો મેં ના પાડી તોય મને પરાણે જગાડ્યો છે. જો કર્મનાથ મંદિર આવી ગયું છે, અંદર છે. એટલે પરાણે મને જગાડીને બોલાવ્યો છે. આ બે એક આવડું આ દાંત કાઢે પાછો મારો આળો.
અમે આવી ગયા છીએ યરુ દાદા જોવા.
તો તને સીધા કર્મનાથના મહાદેવના દર્શન કરીને અમે નીકળી ગયા છીએ અને અત્યારે જો સીધા જ આવી છીએ અટાણા પીપોદરા. અને અત્યારે જો અહીંયા પહોંચ્યા અને અટાણા અમે આવી છીએ પીપોદરા. તો કઈ વાંધો નહીં, કન્ટિન્યુ બિના રહેજો. પીપોદરા જાય છે. ચાલો. પેટ્રોલ પુરાવતો તો આયા તો ફોન જોવે છે. કેમ છે મિત્ર?
મિત્ર જોવે છે ઓલી.
પેટ્રોલ પૂરે નાખ્યું, હવે સીધા જ આવી પીપોદરા. પીપોદરા પોગી જાય. આ જો બધા પગ ધોવે છે, ઓલે પગ ધોવે. નાતા નાતા ચાલુ વરસાદમાં જો વરસાદ આવે છે જે નાતા નાતા ટાણે પીપોદરા પોગી જાય. ને આ જો હવે મોગલ મના દર્શન કરવી. હાલો. તો જો વડાપાવ આવી ગયા છે ને અહીંયા વરસાદ ચાલુ વરસાદ હતો, અમે રાજ હોટલની પાછળ બેઠા હતા અને પછી વડાપાવનો ઓર્ડર દીધો ને વડાપાવ આવી ગયા છે. તો હાલો અમે વડાપાવ ખાઈ લઈએ. જો સીધા પીપોદરાથી ઘરે આવી આવ્યા છે અને જો 12 વાગી ગયા છે, 12 ને હાથ થઈ છે અને હું ઘરે આવી આવ્યો છું અને મારી મમ્મી વાલી રૂમમાં ખાવાનું બનાવે છે. બ્લોગ જોતા જોતા ખાવાનું બનાવે હો. જો શું કહેશો એ?
આદુ મરચું ખાંડું છું.
શું બનાવવાનું છે? હે? દાળ ભાત. બીજું કઈ નહીં, જો ઈ દાળ ભાત બનાવશે અને હું અહીંયા બેઠો બેઠો ફોન જોતો હતો તો મેં ક્લિપ ઉતારતા બ્લોગ ઉતારતા જ ભૂલી ગયો. મેં તો હવે થોડોક બ્લોગ ઉતારી નાખું એટલે મોટો થઈ જાય ને. હું અહીં સૂતો હતો, કીધું ફોન ઇન્સ્ટાગ્રામ જોતો હતો એટલે ત્યાં ખાવાનું બનાવે છે ને હું અહીં બેઠો બેઠો ફોન જોતો હતો. તો કંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બિના રહેજો. કારણ જો મારી મમ્મીએ ખાવાનું બને, ભાખરી બનાવે છે અને ખાલી ભાખરી બાકી છે, તો આ બધું બનાવી નાખ્યું છે. આ રાતનું શાક છે કાજુ કરીનું અને મારા પપ્પા મૂળો કાપે છે, કામેથી આવી જશે. હવે બધું ખાવાનું લઈ લેવી અને ખાઈ લેવી. અને આ જો ભાખરી બનાવે એટલે અમે ચાલુ કરી દઈએ ખાવાનું. અને બટાકાનું શાક છે, દાળ ભાત છે, બટેકાની વેફર, ચાય અને ભાખરી અને ખાઈ લેવી. તો જો આવડો આ ખાઈને આવી ગયો છે અને મેં ખાઈ લીધો છે. તો આને છે ને વાળ કપાવવા જાવું. જો વાળ વધી ગયા છે ને,
ટકો કરવાનો છે, ટકો.
તેને વાળ કપાવવા જવું છે. અમને ટકો કરાવી નાખો, હાવ ઝીણા ઝીણા કરવી નાખવા છે. હાલે જવું છે ને?
હા, ચલો.
ચલો. વાળ કપાવે છે. વાળ જો કપી નાખ્યા છે, દાઢી કરી નાખી છે. ટકો આવ ઝીણા કરી નાખ્યા, દાઢી કરાવી નાખી. હામું જો તો.
આવું.
આવું દાઢી કરાવી નાખી છે. આપણે જે વાળ છે એટલે દિવાળી મહિનામાં કપાવવાના છે. આને કપી નાખ્યા ને, આપણે જે દિવાળી મહિનામાં કપાવવાના છે વાળ. અટાણે સીધા વાળ કપાવીને ઘરે વી આવ્યા છીએ અને મજા નથી. દવા લઈને વી આવ્યો છું મેડિકલથી. દવા પી લઉં. શરદી, માથું દુખે છે, શરદી થઈ ગઈ છે ને માથું દુખે છે. અને રાતે કામે જવાનું છે, તો હવે દવા પીને સુઈ જાવ. હવે સીધા રાતે મળીએ. તો ભાઈ, મને મજા બગડી ગઈ હતી રાતે ને કામે નથી ગયો, તો પછી રાતે ન મેળા અને બ્લોગ નહીં દેવા દીધો ને આ બીજા દિવસે બ્લોગ ચાલુ કર્યો. અને અત્યારે બ્લોગ નાનો છે, 5 મિનિટનો થઈ ગયો છે. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ હવે બીજા નવા બ્લોગમાં.